આજે આપણે બકાલુમાં પાણી વાળીએ છીએ. જો આ પાણી આવે છે બકાલુમાં, તમે પણ જોઈ રહ્યો છો. આ ભીંડો છે, જે શાકમાં ઉપયોગી, શાક સબ્જીમાં ઉપયોગી થાય છે. તમે જોઈ શકો છો, આ ભીંડો કહેવાય છે. જો આ ભીંડો છે, મસ્ત કૂણો કૂણો આવે ભીંડો. તો આમાં થોડુંક પાણીની તંગી પડી ગઈ હતી, તો આપણે આજે એમ થયું કે હાલો કે વરસાદની જે વાર છે તો થોડુંક પાણી પાઈ દઈએ. તો આમાં હજી પાવાનું બધે બાકી છે, આ બધું થોડું બાકી છે. અને આ છે બાજરી, તમને દેખાય છે, મસ્ત એવી બાજરી છે, લણવાની હજી બાકી છે, કારણ કે વરસાદનું નક્કી નહીં ક્યારે આવે ક્યારે નહીં. એટલે મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તમને બકાલું, આ રીંગણી પણ હોત છે, જે રીંગણા આવશે ને તમે જોતા હોય છે, જે શાક બકાલોની અંદર, સબ્જીની અંદર હોય છે. આમાં ઓનલી ફોર અત્યારે તો રીંગણી અને ભીંડાનું છે બકાલું કરેલું, બીજું કાંઈ છે નહીં. અને ઓલી સાઈડ ગવાર છે, હમણાં તમને બતાવું. તો મિત્રો, આપણે નવા કેરામાં પાણી વાળી લીધું છે નાકામાં, તમે જુઓ. હાલો, હું તમને બકાલું બધું બતાવું. આ રીંગણી છે, જો આ નાનું એવું રીંગણું અહીં આવેલું છે. જો આ નાનું એવું રીંગણું છે આવેલું, હજી થોડુંક નાનું છે, હજી આનું ચાક થાય એમ નથી. હવે તમને હું ગવાર બતાવું. તો ફાઇનલી મિત્રો, આને ગવાર કહેવામાં આવે છે, ગુવાર. જે તમે જોતા હોય તો જોઈ શકો છો, આ ગવાર કહેવાય છે, ગવાર, ગુવાર, જે આપણે શાકમાં, શાક સબ્જીમાં ઉપયોગ થાય છે, એને ગવાર કહેવામાં આવે છે. નાના છે. આ પાઈ દીધું મેં થોડુંક એવું છે. આપણો આ બગીચો છે, કેળું છે, દારમડી છે, દારમડી પછી જમરૂખડી છે, સીતાફળી છે, લીંબુડી છે, વગેરે વગેરે બધું છે મિત્રો. નાળિયેરી ને બધું છે. બગીચો, આપણે બધી ફ્રૂટની વસ્તુઓ અહીંયા આપણી વાડીની અંદર મળી રહી છે. તમે પ્લસ ક્યારેક આવો તો આપણી વાડીની મુલાકાત લેજો. આ છે દૂધિયોનો વેલો, જુઓ, આ દૂધિયાનો વેલો પણ બહુ ખાસ છે નહીં એમાં, એટલે તમને નહીં બતાવું, અત્યારે આવેલું નથી કે દૂધિયું. તો તમને હું બગીચામાં ફેરવું કેવો આપણો બગીચો છે. આ ઝાડ છે આવડું, આ એ જમરૂખડી છે ને આ નાળિયેરી છે, હજી નાની છે. આ જે કંઈક બીજું વૃક્ષ છે, એનું નામ મને નહીં આવડતું. તો આ જમરૂખ છે, જો કેટલા જમરૂખ આવેલા છે તમે જુઓ. જમરૂખ હજી કાચા છે, જેમ ચોમાસું આવી જશે એટલે એમાં આવી જશે. આ કેળ છે, કેળા જે આવે છે ઈ. ને આ મોટું ઝાડ જે છે એને બદામ કહેવામાં આવે છે. એક વૃક્ષ છે બદામનું, બે બદામ છે. અને આ પપૈયા છે, પપૈયા જે પપૈયા, પપીતા આવે ને પપીતા, આ પપીતાનું ઝાડ છે. જુઓ, આ પપીતાનું ઝાડ છે, મસ્ત છે. અત્યારે છે નહીં, ઓલી બાજુ છે એટલે હું બતાવી તમને પછી. લીંબોડીને બધું છે, જમરૂખડીને એવું છે આપણી પાસે, તમામ વસ્તુ છે, દારંબડી છે, ફળ ફૂલ તમામ છે. તો મિત્રો, વિડીયોમાં જો નવા હોવ તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે વિડીયો તમને કેવો લાગ્યો એમ. કારણ કે અત્યારે તો જો વરસાદ નથી આવ્યો એટલે પાણી પાવાનું કામકાજ ચાલુ છે, કારણ કે પછી એમાં ફૂલ તડકો પડે અને ગરમી પડે તો પછી આ જે છોડ હોય છે નાના નાના, તો એને ખૂબ નુકસાન થાય અને કરમાવા લાગે, એટલા માટે પાણી પાવું જરૂરી છે, એવું છે. ને આ ખેતર અમારે ખાલી થઈ ગયું છે, એટલે હવે એમાં ખેડનું કામ ચાલુ થઈ ગયું છે. તમે જોવો છો, અમે ખેડવાનું ચાલુ થઈ ગયું છે. અને આમાં થોડુંક જે જવાર ઉગી ગયેલી હતી પાછી કોળી ગઈ હતી, એટલે અમારા બે માણસો અમે કામ કરે છે અને બે માણસો નાના નાના ઝોલા આપણે કામ કરે છે. બે મોટા છે ને બે નાના છે, એટલું કામકાજ બાકી છે. જો આ તમે જોઈ શકો તો દાતાડે દાતાડે વાઢે છે, ખેતર ચોખ્ખું કરી રહે છે. કારણ કે ચોમાસું ન આવે મિત્રો, એ પહેલાં અમારે અહીંયા ખેતર ચોખ્ખું કરી અને ફરીવાર ખેડ કરી નાખવાની અને ખેડ કરી અને પાછું વાવી દેવાનું, એવું અમારે હોય છે. એટલે વરસાદ આવે પહેલાં ધોમ, એટલે એને ચોમાસું કહેવાય. હજી આ બાજરી પાકી નથી, પણ ચોમાસા પહેલાં પાકી જશે. એટલે આવી રીતનું ખેતરને સારે કોરલી ચોખ્ખું કરી દેવાનું, પછી એમાં ફરીથી વાવવાનું. કપાસ વાવો તો કપાસ, બાજરી વાવી તો બાજરી, માંડવી વાવી તો માંડવી, જે કાંઈ પણ વાવવું હોય એ. એટલે એવી રીતનું કામકાજ હાલે છે. તો ચાલો મિત્રો, હવે મળીએ આપણે પાછા નવા બ્લોગની અંદર. પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયો કેવો લાગે એ અમને જણાવજો. તો ચાલો મિત્રો, મળીએ આપણે હવે બીજા બ્લોગમાં.